જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચણાની દાળ, દાળ પડા સાથે બનાવશું. તો દાળનો વિડીયો બતાવું છું. પહેલાં ચણાની દાળ પંદર મિનિટ પલાળેલી છે. દોઢ વાટકી ચણાની દાળ, આ વાટકીનું માપ લીધું છે, નાની કપ જેવડી હોય ને એનું. દોઢ વાટકી ચણાની દાળ છે. એક ટેબલ સ્પૂન લાલ મરચું છે, કાશ્મીરી તીખું મિક્સ, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન મીઠું છે, પાંચ ચમચી હિંગ અને એક ટીસ્પૂન રાઈ જીરું છે અને બે ટેબલ સ્પૂન તેલ છે. વઘારમાં ગેસ ચાલુ કરીને તેલ મૂકી દેશું. શું પહેલાં પહેલાં આ સાદો તડ વઘાર કરી લઈએ છીએ. રાઈ જીરું નાખી દેશું. રાઈ જીરું થઈ ગયા છે, હિંગ નાખી દેશું. પહેલાં બે ગ્લાસ પાણી વઘારશું દેશું. ધાણા જીરું ઉકળી જાય ને પછી દાળ એમાં નાખી દઈશું. દાળ નાખી દઈશું. હવે ઉકળવા માંડી છે, ઢાંકણું બંધ કરી દેશું અને પાંચ વિસલ વગાડી લેશું. હવે ડબલ તડકા મારવાના છે એટલે બીજો તડકો મારી લેશું. એના માટે તેલ મૂકશું એક ટેબલ સ્પૂન. હવે લીમડો, લસણની પેસ્ટ અને લસણનો વઘાર કરશું આપણે. વઘાર દેશું આખું. થઈ ગયું છે સેજ. હવે પેસ્ટ નાખી દેશું લસણ. એક ટીસ્પૂન આદુ મરચાં નાખી દેશું. જો આ દાળ બફાઈ ગઈ છે, એનો વઘાર કરી લેશું. જો ઉકળે છે દાળ, બહુ સરસ લાગશે. હવે આપણે પડા બનાવી લેશું અને થોડીક ધાણા ભાજી નાખી દેશું. હવે આપણે પડાનો લોટ બાંધી લેશું. રોટલી જેવો જ બાંધવાનો છે, પણ પડમાં વચ્ચે ઘી ચોપડવાનું છે, ખાલી એટલો ફરક છે. આ બે વાટકા લીધો છે લોટ. ટેબલ સ્પૂન તેલનું મોણ નાખશું, બીજું થોડુંક કૂણવામાં રાખશું. એક ટેબલ સ્પૂન જ ફૂલ લીધું છે. લોટ બાંધી લેશું બધું મિક્સ કરીને ગેસ ઉપર લોટ બાંધીએ ને એટલી વારમાં.
ચલો લેશું તેલ નાખી. જેવા જ ગોયણા વાળવાના છે. લોટ બાંધીને રેસ્ટ આપવો હોય તો દસ મિનિટ આપવાનું, નકર કાંઈ જરૂર નથી. રોટલી જેવા ગોયણા વારે પરોઠાની જેમ વણી લેશું, પછી બતાવું છું. ટામણ લેવાનું, વચ્ચે જ ઘી લગાડી દેશું અને પરોઠાની જેમ જ વાળી લેશું. પરોઠાની જેમ વાળી લેવાનું છે, પણ હવે વણશું અનીવન ગમે એમ. વણાઈ ગયો છે પડો, હવે શેકી લેશું. આવડીમાં જ શેકીએ છો, ઘી કે કંઈ લેવાનું જ નથી શેકવાનું, ફેરવવાનું, દબાવીને શેકી લેશું. બ્રાઉન કલરનો શેકવાનો છે. આવી રીતે શેકી લેશું બધાય. આવી રીતે વણ લેશું બધાય. શેકી લેવા લગાડી લેશું. ડબલ તડકાવાળી લસણવાળી દાળ અને આ પડા, એને પાપડ, સલાડ અને લીંબુ સાથે સર્વ કરશું. બહુ સરસ લાગશે વરસાદમાં ગરમ ગરમ દાળ પડા. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.